સુરતના સેન્ટ્રલ મોલમાં ચોરો ચોરી કરે તે પહેલા જ પોલીસે ઝડપી પાડ્યા છે. ડુમસ રોડ ખાતે બંધ હાલતમાં પડેલા સેન્ટ્રલ મોલમાં મોડી રાત્રે મોલની પાછળની દિવાલથી કૂદી ચોરી કરવાના ઈરાદે અગિયાર જેટલા ઈસમો ધસી આવ્યા હતા. જો કે વોચમેને પીસીઆર વાન આવતા અટકાવી તેને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. આ અંગે ઉમરા પોલીસે જણાવ્યું હતું કે સુરતના ડુમસ રોડ ખાતેના સેન્ટ્રલ મોલમાં ચોવીસ એપ્રિલની રાત્રે તસ્કરો ચોરી કરવાના ઈરાદે મોલમાં ઘૂસ્યા હતા. સેન્ટ્રલ મોલ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે, ત્યારે મોલના પાછળની દિવાલ કૂદી ચોરી કરવાના ઈરાદે અગિયાર જેટલા ઈસમો દિવાલ કૂદીને મોલમાં ઘૂસ્યા હતા. આ દરમિયાન વોચમેનને જાણ થતાં ત્યાંથી પસાર થતી પીસીઆર વાનને તેને તાત્કાલિક ઊભી રાખી હતી અને પીસીઆર વાનના પોલીસ કર્મીઓએ તાત્કાલિક મોલમાં તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન અગિયાર જેટલા ઈસમો ઝડપાયા હતા. પોલીસે નરેશભાઈ વાઘેલા, ગોપાલ અનિલ, અનિલ મનોજ દેવી પૂજક, અરુણ વાઘેલા, રામુભાઈ દેવી પૂજક, હિરેન ગામિત, અજય વાઘેલા, વિજય ભાભોર, જિગ્નેશ દેવી પૂજક, અજય દેવી પૂજક અને મુકેશ દેવી પૂજકની ધરપકડ કરી છે. આરોપીઓ મોલની પાછળની દિવાલને સીડીથી ચડી મોલમાં કાચ તોડી અંદર પ્રવેશ્યા હતા અને ચોરી કરવાના ઈરાદામાં હતા. જો કે પોલીસે પહેલા જ પ્રયાસ નિષ્ફળ બનાવ્યો હતો અને તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S twenty four news, Surat.